હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે નવી રીતે મસાલો બનાવીને મિની સમોસા બનાવી લઈશું. એના માટે અહીંયા 1.5 કપ મેંદો, મીઠો અજમો અને 3 મોટી ટેબલ સ્પૂન તેલ એડ કરીને આ રીતે એકદમ મુઠ્ઠી વડે એવો લોટને બાંધી લેવાનો છે. લોટને 15 મિનિટ રેસ્ટ આપવાનો છે. બટેટાને આ રીતે છાલ કાઢીને ખમણી લેવાના છે. મીઠું, કાળા મરી, હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું, ગરમ મસાલો, શેકેલા જીરાનો પાવડર, આદુ લસણ મરચાંની પેસ્ટ, ચપટી એવી ખાંડ, અડધા એવા લીંબુનો રસ, લીલા સમારેલા ધાણા એડ કરીને મસાલાને બનાવી લેવાનો છે. હવે આ રીતે મીડિયમ સાઇઝની રોટલી વણીને વચ્ચેથી કટ લગાવીને મિની સમોસાનો આકાર આપી દેવાનો છે. સાઈડમાં પાણી લગાવીને વચ્ચે મસાલાને ફિલ કરી લેવાનો છે. આ રીતે તમે સમોસાનો મસાલો બનાવશો તો એટલો ટેસ્ટી અને ફક્ત 5 મિનિટમાં બની જશે અને ઝટપટ બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે બાળકોને આ લંચમાં કે પછી નાની મોટી પાર્ટીમાં તમે આ રીતે મિની સમોસાને બનાવી શકો છો. આ રીતે સમોસાનો શેપ આપી દેવાનો છે. તો બધા જ મિની સમોસા અહીંયા મેં તૈયાર કરી લીધા છે. હવે આ રીતે નોર્મલ તેલ ગરમ કરવાનું છે, એની અંદર તળી લેવાના છે. તો ગરમા ગરમ સમોસા આપણા તૈયાર થઈ ગયા છે.